આ મારી એ બંધ કેમ થઈ ગયું? વગાડો. બોલો, હાજી ગાવ. કોઈ કોઈ કરી દેતો ને તું. આ દુનિયા છે બહુ મતલબની. આ દુનિયા છે બહુ મતલબની. એ ખીજા હાથ હું પાડા કરો? ઓલા ગાડી વાળા હાથ પાડે. એ સાના માના બેહોની. સાના માના બે હું રાડું નાખો.
50 જણા જોવે.
કોઈ કોઈનું નથી આ દુનિયામાં.
હા, મારી આ ઉપાડે.
ઓલા કૃષ્ણને કટલા ગોવાળિયા હતા.
38 જણા જોવો મારી, તમને 50 જણા જોવે. ઉપાડી લ્યો. આમ તો મારી 50 જણા જોવો, ઉપાડી લ્યો, હાલો.
કોઈ કોઈનું નથી આ દુનિયામાં. કોઈ કોઈનું નથી આ દુનિયામાં. આ દુનિયા છે
એ બહુ મતલબની.
આ દુનિયા છે બહુ મતલબની.
બધાયનો ઉતર્યા આમ.
મતલબની. દુનિયા મતલબની.
તો ગાવા દે, શું છે?
કોઈ કોઈનું નથી આ દુનિયામાં.
જવા દે, મોડું થાય છે.
કોઈ કોઈનું નથી આ દુનિયામાં.
આગળ તો બહુ ફોન હા, આમ તો બહુ બધાને ફોન કરતો હતો. હા, કરી એ થાય કરી,
આ દુનિયામાં.
એ થાય કરી થાય.
આ દુનિયા છે બહુ મતલબની.
એ લ્યો.
આ દુનિયા છે બહુ મતલબની.
કેમ લે ફરકા ફરકે. શું થયું?
ઓલા મીરાને કટલી સહેલીઓ હતી.
એ મને આમ એમ ને આમ જોવા દે, આમ મજા આવે મને.
ઓલા મીરાને કટલી સહેલીઓ હતી.
આ ભાઈ કેમ કરું કે મારો
જ્યારે ઝેર પીધા ત્યારે એકે નહીં વાહ રે દુનિયા મતલબની.
આમ કીધો. એ કેટલા?
જ્યારે ઝેર પીધા ત્યારે એકે નહીં વાહ રે દુનિયા મતલબની.
જય માતાજી.
કોઈ કોઈનું નથી આ દુનિયામાં.
કેમ ઉભા રહ્યા? પાણી ઓલા ભાઈ પાય છે. તો હું તો ઓલા ભાઈ પાણી પાય એમ કે
કોઈ કોઈનું નથી આ દુનિયામાં.
હેઠ નથી, ઓલા ભાઈ પાય છે.
કોઈ કોઈનું નથી આ દુનિયામાં. આ દુનિયા છે બહુ મતલબની.
આ
આ દુનિયા છે બહુ મતલબની.
દુનિયા
ઓલા સીતાને ચાર ચાર બેનું હતા.
ઓલા
ઓલા સીતાને ચાર ચાર બેનું હતા.
ઓલા
લાલ પુત્ર મારા વાયે કે નહીં વાહ રે દુનિયા મતલબની.
હા, હું મોટી માં.
રે દુનિયા મતલબની. લવ કૃષ્ણ મારા વાલે કે નહીં વાવા રે દુનિયા મતલબની. લવ કૃષ્ણ મારા વાલે કે નહીં વાવા રે દુનિયા મતલબની.
ઘડીક હેઠો ઉતરો.
કોઈ કોઈનું નથી આ દુનિયામાં. કોઈ કોઈનું નથી આ દુનિયામાં.
મારી અહીંયા બેસે. હા, મારી જો વિડીયો ઉતારે
કોઈ કોઈનું નથી આ દુનિયામાં.
એમાં કરો.
કોઈ કોઈનું નથી આ દુનિયામાં. આ દુનિયા છે બહુ મતલબની.
આ મોટી હરખી પડો તાળે.
છે બહુ મતલબની. આ દુનિયા છે બહુ મતલબની.
200 જણા જોવે મોટી ફૂઈને.
આ દુનિયા છે બહુ મતલબની. માતા પાર્વતીને કટલી સતી હતી. માતા પાર્વતીને કટલી સતી હતી.
ગરમી કેવી છે?
માતા પાર્વતીને કટલી સતી હતી. માતા પાર્વતીને કટલી સતી હતી. હવનમાં હોમાય ત્યારે એ છે નહીં વાવા રે દુનિયા મતલબની. હવનમાં ત્યારે કોઈ નહીં વાવા રે દુનિયા મતલબની. હવનમાં હોમાય ત્યારે એ કે નહીં વાવા રે દુનિયા મતલબની. હવનમાં ત્યારે કે નહીં વાવા રે દુનિયા મતલબની. બોલો ચામુંડા બોલો કેટલા દાદાની બોલો દરિયા પીરની.
એ એ છે.
પાણી આપો તો
ર આવે ર ઉભા રહ્યો.
લો લો.
બોલા ભાઈ ભાઈ છે બધા
હા, હાલો મારી શરૂ કરો.
લે.
હા બા, ફોટો પાડ્યો તો ને માડીનો.
ટુ વ્હીલ વાળા લઈને આવ્યા ને બે બેનો છે ને એક કોના વાહ બાપાને દેખાડવા તા પછી
મારે લાય શરૂ છે.
ફોટા પાડ લે યાર. ઊભા રહેજો મયુર.
નસબેન આવ્યા છે ને મેડમ.
એક મહેંદી હાટલા વાળી હતી પણ
લે મેડમ આવ્યા હાલા.
મારે દાંત કઢાવવામાં છે.
હું તો એને કાંઈ નથી કહેતી, મેડમ નું કહું.
આ હાટું માં જો કેટલા જણા, આમ જો કેટલા જણા જોવે, આમ જો તમને જોવે કેટલા જણા.
મારો કે કઈ પાડ્યો? હા.
તમને જોવે કેટલા.
આમ જો કેટલા જોવે ખબર? 50 જણા જોવે હટુ મને, 50 જણા જોવે.
લે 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 આમ લે.
લાઈવમાં છે. હા, મારો ફોન લાઈવ શરૂ છે યુટ્યુબ.
મેસિંગ મેસિંગ
આમાં પાડો, આમાં પાડો તો આમાં
રેલી બેન નો લે આને હવે.
આમ જો મારો ફોન મેસિંગ મેસિંગ.
ઘડીક કમો પાડે આગળ.
ના ના.
કેટલા જણા જોવે મારી?
અસ્મિતા.
બાપાને જઈને દેખાડવાનું રવા કે.
ચશ્મા પહેરી.
મારી બાય બાપા તો હોકળાની છે હો.
હા.
હાલો ઉઠાવી લો, માટી ભૂઈને ઉપાડી લો.
ઘડીક ખાવા. આ હાથ લે કરે.
And West End and
હા, બોલો બોલો બોલો, હાલો બોલો.
બોલ તો મોતી, બોલ તો ઘડીક. આ મોતી લાવવાનો ઉતારે છે.
West Indian.
લે મધુમાં.
હા હા, કેસાભાઈ ઘેરે છે.
किधर जाता है? इधर जाता है.
તમને આવડે કોઈને?
હતું ના.
હા, તમને આવડે? મને ન આવડે.
મારા ચશ્મા પહેરો તો હારા લાગે.
શું કરે છે?
મધુ પેલા મારા ચશ્મા મારા છે જેવા પણ હું પહેરતી નથી.
ભાઈ તો
ઘડીક પહેર લે. બે બેન લઈ લો. એટલે કોક પાણી
પાય ઓલા ગાડી વાળા, ઓલા બે બે હતા ને,
પછી આ બોલેરો ઊભો રાખો.
બધાને પાય છે એમ કે છે.
હમ હમ
ઓલા પણ જોઈએ તો નાળા હેઠળ આમ તો ખૂબ જે ખાલી ઓલા નાળા.
હાલ તો આપણે
અરે બે જીન મારો એક હાથ જોડા.
પાછા આવી. હા, પાછા આવી. હાલો. હા,
તે વેફર લેતો હોય તો.
વેપાર ન ખાય, વેપાર શું ખાય? રસ પીવા પીવરાવે તો હે. આમ જો 50 જણા તો આમાં બધું
એક એક મારા આમ તો હાથ એટલું જોઈ લેતી.
અહીંયા તો છે જ તે.
બીજા હોતા ને કોકરા હોતા ને માથું કાઢવું એક હમ કરી
હમ હમ
લઈ લે માથું.
હા, વાહ તારી. હા, શું છે? કોકરા છે એટલા બધા?
એ તો બાંધો.
હો, આમ જોઈ ગયા ઉડા છે.
હાથ જોડા લઈ લે.
ઓય બાપા, આપણે હોય તો ન રહેવા દેવો ને હવે.
આમ આમ આને કોણ ખાય? હા, એટલે
ઓ તારી ના એ અવળા અવળા. હા, થોડા અવળા અવળા. હા,
અલ્યો બબે છે. અલ્યા માડે ને કઈ લઈ લ્યો આમ
એક હાથ જવડું બાપા. હા, કેવા છે હાથ અવળા.
ઉપર દેવા મને એ બાકી.
8 9 10.
હાલો રાહ સમાય કરો. જય માતાજી.
લાઈવ છે.
હા.
આમ નામ રહી જાય કે ન રહી?
ભાઈ એટલે હાલો આંકડા થાય એટલે દેવી હો.
આવી જાય ને ઓલામાં યુટ્યુબમાં ચડી જાય.
ત્રણ જણા બાકી.
એ પછી મોકલી તમને. અત્યારે ભલે શરૂ રહ્યું, 50 જણા જોવે છે.
બરફ નાખો, બરફ નાખો. આમાં ના ખાલી એટલે ત્રણ ગ્લાસ ભરો એટલે ના આવા પૈસા આપણે જ બાકી. બસ એક રહ્યો હવે. કેટલા ઘટે? એક જ.
કેમ પણ આપણે ના નો રહેવું દઉં વાઘરી હોય તો.
કેમ છે પણ?
હાથ જવડાવવા છે કેટલા
હાલો એક લાવો.
તો તારે આંગળી દે, તારે આંગળી ખાઈ દો.
ખાઈ જાય
હાલો મળો લેવા.
એને મારવું નહીં મુશ્કેલ થાય, માથામાં જ નાખવું.
5 રૂપિયાની સેવ સેવ મમરા લે, આગળ તો ખાઈ જાય વીણી.
એ આવી ગયો એટલે બધા.
ઓહો
હાલો
આ કોણ છે? જોરદાર બાપુ. કોકે લખી કોમેન્ટ, જોરદાર બાપુ.
હાલો ભાઈ લઈ જાય બાકી ભાઈ. બસ હવે તમે તણે
હા ભાઈ,
બહુ રસ સારો લાગે.
આ કોણ છે? કે જોરદાર બાપુ.
કોણ છે?
મને ગમે.
રાજેશ પાટડિયા ઠાકોર છે.
તમે તણે
માં તો નાખેલા.
ઓય મારા બાપ,
હે
મારા ના
ખારો કરી નાખ્યો આયો
ઘડીક એમ લાગે પછી મજા
ભાઈ.
સેવ મમરા નાખવા જાવ ને થોડું.
દાદા આઈડી ખોલ દો.
ઓકે ઓકે ભાઈ, કે ભાઈ પટેલ છું. એમ નો ખુલે સારું તમારા લોકો
તે કઈ કીધું તો ને
સામે હાલે મેસેજ આપણે એને વાત કરે.
સેવ મમરા નાખવા જાવ તો બિચારા
એ આમથી ઓલા લોકો આમથી આવતા
લઈ લે ને એકાદા બે પડે.
એ હજી જો આવતા નીકળ્યા હતા ઓલા આપણે હારા હતા.
થોડીક પૂછ તો ખરી.
કેવા
રાજુ હવે મામા ખવડાવવાનું સારું છે. બે ખાઈ ગયા. એક ખવડાવે ને એક માવો ખવડાવે. હું ઈ જ કહું છું, હું આને હવે ઈ જ કહું છું.
અરે તારે ફૂલ લાવો ને તો આને જેસર ઓલા ફાટક પાસે રહેવાનું. ગમે એને કહો ને પ્રવીણભાઈ રસોઈયાને ઘરે જ આવું. તારે કાકાજી માં મેલડી માં આવજો મંડળને લઈ. મંડળને નહીં આવું ના પૂનમ નથી ના એટલું માણસ થાય આપણે. ના સાંજે 5 5.
સરસ પીવાની મોજ કરો. હા ભાઈ હા, કે સરસ પીવાની મોજ કરો,
હામા ગામમાં ને એ તો પસાભાઈ આપણે. એ હામા ગામમાં રહે, હું આ જેસર રોડ ફાટક પાસે.
સરસ પીવાની મોજ કરો.
હા.
આ લાઈક તો કરો મારો ભાઈ,
તમે બે છોકરાને માંડે નહીં કહ્યું ને માંડે કહો ને
એક લાઈક વધારો, કોમેન્ટ બોમેન્ટ કરો.
હા, બધો પેતરવા નથી ને.
હા નોને હવે હાલો નાચ છે. હા કઈ નહીં. હા હોય.
હાલો એ ભાઈ વિજયપુરી વાળા મહેમાન, હાલો હવે ભાગી.
બસ જવું છે.
હા, ફોન ફોન કરજો કારો.
હાલો બે હા કોને ક્યાં
ભાઈ તમે લાઈવમાં જોયું છે?
આમ હોય.
ભાઈ તમે હા ભાઈ હા,
હાલો બે
હાલો હાલો બે હાલો.
હાલે રાજુ.
હાલો ભાઈ હાલો હાલો.
ખેતના હોપર કરતા છે
આ બે જવું તારે નાનો જવું ના જવું ત્યાં
ક્યાં જશો?
એ મધુબેન, એ મધુબેન, એલા ભાભી ઉભા રહેવા જો ને. આય બેહી જા તું, આય બેહી જા ઘડી ઘડી. આયા છે જગ્યા, ત્યાં બેહવા જો.
અરે કામ છે, કામ છે. અવળા અવળા બંગડી આંગળી નાખી હોય ને તો ખાઈ જાય, કાપી નાખે છે. છે રે શું કામ છે? કામ છે મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ઓહો, આ મોટી બેન, તમારું માથું જો, માથું ભરાઈ ગયું તમારું.
છે રે, મારે બીજાનું શું કામ છે?
હાલો બાપા, હાલો.
ધામ છે, કોટડા રે ધામ છે, ચામુંડાના નામ છે, ચામુંડાના નામ છે, ચામુંડાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ચામુંડાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હાલો, સાસો સંબંધી મારો રામ છે રે, મારે
હાલો મારા બાપા, હાલો ઉપર વાળા.
સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? બગદાણા ધામ છે, બગદાણા ધામ છે, સીતારામના નામ છે, સીતારામના નામ છે. બંડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? બંડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે.
પડી જાતા નહીં તમે કાકા. પૈસા પડી ગયા પૈસા.